સુરત જિલ્લા અને શહેરના વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર ઝીંગાના તળાવ દૂર કરાવવા અને નામદાર એનજીટીના આદેશનું પાલન કરવામાં બેદરકારી દાખવનારા અધિકારીઓ સામે તપાસ કરી કાર્યવાહી કરવા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટર કચેરી ખાતે આપેલ આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી કે સુરત શહેર અને જિલ્લામાં કાંઠા વિસ્તારમાં આવેલ ગામોના દરિયાઈ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી મોટે પાયે ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવ્યા છે, જેના લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકો આજીવિકા પર અસર થયેલી છે. સુરત શહેર અને જિલ્લાના અનેક ખેડૂત આગેવાનો, જાગૃત નાગરિકો અને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી આ બાબતે વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં સુરત જિલ્લાનું વહીવટીતંત્ર આજ દિન સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી બનાવવામાં આવેલ ઝીંગાના તળાવોને દૂર કરી શકી નથી. એનજીટીએ ગેરકાયદેસર તળાવો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. તેમજ સુરત જિલ્લાના ચોર્યાસી અને મજુરા તાલુકાના ગેરકાયદેસર તળાવો બાબતે એનજીટી પુણેમાં કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેનો ચુકાદો તારીખ સાત અગિયાર બે હજાર બાવીસના રોજ આપ્યો હતો. એનજીટીના ચુકાદો હોવા છતાં પણ આજની તારીખે પણ તમામ સરકારી જમીનો પર ઝીંગા ઉછેર તળાવોમાં ઝીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલુ છે. જ્યારે કોઈ સામાન્ય નાગરિક દ્વારા સરકારી જમીન પર દબાણ કરવામાં આવે છે ત્યારે વહીવટીતંત્ર દ્વારા તુરંત કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ સુરત જિલ્લામાં સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવ બનાવનારાઓ દ્વારા કરવામાં આવેલ દબાણ બાબતે સ્થાનિકો, પદાધિકારીઓ, ખેડૂત આગેવાનો તથા ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ વહીવટીતંત્ર દ્વારા કોઈ પણ અસરકારક કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બાબતને લઈને ડેપ્યુટી કલેક્ટર અને મામલતદારને તાલુકા કક્ષાએ કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું છે. ત્યારે ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર સહિતનું તાલુકા કક્ષાનું વહીવટીતંત્ર છેલ્લા કેટલાય સમયથી અને ચોમાસાની ઋતુનું બહાનું બતાવી આગળની કાર્યવાહી કરી નથી. ત્યારે તમામ હકીકતોને ધ્યાનમાં રાખી વહીવટીતંત્રના જવાબદાર અધિકારીઓની જવાબદારી નક્કી કરવા માટે સરકારી નિયમ મુજબ જે ઈસમો દ્વારા સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હોય તેમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી છે તથા નામદાર એનજીટીના આદેશનું પાલન કરવામાં બેદરકારી દાખવનારા અધિકારીઓ સામે તપાસ કરી તેમની સામે દાખલો બેસે તેવી કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ છે.